ધાનેરા શહેરમાં આજે ચાલુ વરસાદે ધાનેરા નગરપાલિકા દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કર્યો હતો. ધાનેરા ડીસા રોડ પર આવેલા સનરાઈઝ શોપિંગ સેન્ટરના કેટલાક વેપારીઓએ પોતાના શોપિંગના આગળના ભાગે આવેલ દુકાનોના ઓટલા અને શેડ નડતરરૂપ લાગતા હોય તેઓએ ધાનેરા નગરપાલિકામાં દબાણ દૂર કરવા માટેની રજૂઆત કરી હતી. સાથે જિલ્લા કક્ષાએ પણ ઝડપી ગતિએ દબાણ દૂર થાય તેવી વારંવાર રજૂઆત કરતા આજે ધાનેરા નગરપાલિકાના મુખ્ય અધિકારી પોતાની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત રાખી દબાણ દૂર કરવા માટે આવી પહોંચ્યા હતા, જેમાં શોપિંગની આગળની દુકાનોના ઓટલા, પતરાના શેડ સહિતનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ચાલુ વરસાદમાં પણ ધાનેરા નગરપાલિકાએ પોતાની કામગીરી કરી હતી. જોકે બીજી તરફ જોવામાં આવે છે કે શોપિંગના બહાર સામાન્ય રીતે વેપારીઓ પોતાનો ધંધો રોજગાર કરી રહ્યા હતા, પરંતુ શોપિંગની અંદર દુકાનો ધરાવતા વેપારીઓનો વિરુદ્ધ હોવાના કારણે આજે નાના મોટા વેપારીઓને પોતાના ધંધા રોજગાર બાબતે હેરાન થવું પડ્યું છે. એક તરફ જ્યાં ધાનેરાના વેપારની હાલત કફોડી છે, જ્યારે બીજી તરફ આ રીતે દબાણ દૂર કરી વેપારીઓની પજવણીથી પણ સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરા નગરપાલિકા દ્વારા જેસીબી અને ટ્રેક્ટરની મદદ સાથે આઠ જેટલી દુકાનો આગળના ઓટલા અને શેડ દૂર કરવામાં આવ્યા હતા.